શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી પરિવર્તિની એકાદશી ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવાના છે અને આ એકાદશીમાં શું કરવું, શું ન કરવું, પૂજન વિધિ કેવી રીતે કરવી અને આ એકાદશીનું મહાત્મ્ય શું છે તે પણ જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલમાં પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવના અવનવા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. દર્શક મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. એમાંય ખાસ કરીને આ ભાદરવો માસ, ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તી એકાદશી કહેવાય છે અને જલઝીલણી એકાદશી પણ કહેવાય છે. ચાતુર્માસ દરમિયાન આવતી આ એકાદશીમાં ભગવાન નારાયણ જે શેષ શૈયા ઉપર બિરાજમાન થઈને યોગ નિંદ્રામાં પોઢેલા છે તે પડખું ફેરવે છે આ એકાદશીના દિવસે. એટલા માટે આ એકાદશીને પરિવર્તી એકાદશી કહેવાય છે અને આ એકાદશીનું નામ એક જલઝૂલણી એકાદશી પણ છે. જલ અર્થાત જળ, ઝૂલણી અર્થાત હિંચકાવવું, ડોલવું. એટલા માટે એવું કહેવાય છે કે અત્યારે પ્રભુ જલમાં વિહાર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને આ સાથે રાધા રાણાની સાથે જલવિહાર એટલે કે નૌકામાં બેસીને યમુનાજીમાં જલવિહાર કરેલો હતો અને આજે વૈષ્ણવ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન નારાયણને જલવિહાર કરવામાં આવે છે નૌકામાં બેસાડીને, એટલા માટે આ એકાદશીને જલઝૂલણી એકાદશી કહેવાય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે આ એકાદશીનું મુહૂર્ત શું છે. આપણે હિન્દુ પંચાંગ અનુસાર પરિવર્તી એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ લગભગ વહેલી સવારે ચાર ને ત્રેપન મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ વહેલી સવારે લગભગ સાડા ચાર ડાચ વાગ્યે આસપાસ. આમ જોઈએ તો એકાદશી તે ઉદયા તિથિ અનુસાર જ વ્રત કરાય છે, એટલા માટે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે સ્માર્ત એકાદશી કહેવાય છે અને બીજા દિવસે એટલે કે ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે બારસથી યુક્ત એકાદશી, જેને વૈષ્ણવ એકાદશી કહેવાય છે. માટે ભક્તજનોને બે દિવસ એકાદશીનું વ્રત કરી શકશે. એક તો સ્માર્ત એકાદશી જે સંસારી લોકો કરે છે, બીજી એકાદશી જે વૈષ્ણવ એકાદશી કહેવાય છે, જે સાધુ સંતો સંન્યાસી માટે ઉત્તમ છે. આમ બે દિવસે આ એકાદશીનું વ્રત રાખશે.
એકાદશીના પારણા વિશે પણ જાણી લઈએ. કહેવાય છે કે એકાદશીની તિથિ પૂર્ણ થાય પછી લગભગ ચારથી પાંચ કલાકનો એક પ્રહર જે સમય છે તેમાં હરિવાસર સમય કહેવાય છે. હરિનો વાસ હોય છે એટલા માટે ત્યારે પારણા કરાતા નથી. જે ભક્તો તારીખ ત્રણ સપ્ટેમ્બર એકાદશીનું વ્રત કરશે તેઓ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે આ એકાદશીના પારણા દસ વાગ્યા પછી પણ કરી શકાય છે અને બપોરના દોઢ વાગ્યા પછી પણ કરી શકાશે. અને જે ભક્તોએ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે એકાદશીનું વ્રત રાખ્યું હશે તેવી તેને વહેલી સવારે સૂર્યોદય તિથિ પ્રમાણે એકાદશીના પારણા કરી શકે છે. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે પરિવર્તી એકાદશીના દિવસે ભગવાન નારાયણ વામન સ્વરૂપની પૂજા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનના પૂછવાના અર્જુનને પૂછવાનાથી આ પરિવર્તી એકાદશીના મહાત્મ્ય વિશે કહેવા કહેતા કહ્યું કે જ્યારે ભગવાન નારાયણ સ્વરૂપ એવા વામન રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે જ્યારે હું યાચના કરવા ગયો હતો ત્યારે મેં ત્રણ ડગલા ભૂમિ માંગી હતી, માટે આ એકાદશી ત્રણેય લોકોના દાનના ફળને દેવાવાળી છે. રાજા બલિએ મારી પ્રાર્થનાનો સ્વીકાર કર્યો હતો અને ભૂમિનું દાન કરવા માટે તૈયાર થયા હતા. દાનના સંકલ્પ કરતી વખતે મેં વિરાટ રૂપ ધારણ કર્યું. ભગવાન શ્રી અર્જુને અર્જુન કહે છે કે પહેલા પગમાં મેં પૃથ્વી, બીજા પગમાં સ્વર્ગલોક અને બ્રહ્મલોક અને જ્યારે ત્રીજો પગ ક્યાં મૂકું તે પૂછવાથી રાજા બલિએ મને કહ્યું હતું કે હે નાથ, ત્રીજો પગ આપ મારા મસ્તક ઉપર મૂકી દો. રાજા બલિ વચનબદ્ધતાથી પ્રસન્ન થઈને મેં એટલે કે ભગવાન વામને પાતાળ લોકના સ્વામી રાજા બલિને બનાવ્યા હતા. રાજા બલિના કહેવાથી સદૈવ ભગવાન વામન તેમની સાથે જ રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, પરિવર્તી એકાદશીના દિવસે મારું એક વામન સ્વરૂપ છે તે રાજા બલિ પાસે રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીણ સાગરમાં શેષનાગ પર શયન કરે છે અને શેષ શૈયા ઉપર બિરાજમાન ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે. એટલા માટે કે આ દિવસે એકાદશીનું ઘણું મહાત્મય છે. આ એકાદશીના દિવસે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રથમ વખત સ્નાન થયું હતું, નામકરણ પણ થયું હતું અને ભગવાન શ્રી કૃષ્ણના વસ્ત્ર યશોદા માતાએ ધોયા હતા. આ એકાદશીને ડોલ અગિયારસ પણ કહેવાય છે. આપણા દેશના અમુક ક્ષેત્રોમાં વૈષ્ણવો આ ડોલ અગિયારસ ઉત્સવ મનાવે છે. ભગવાન વિષ્ણુ કે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાને ડોલીમાં લઈને જલાશયમાં સ્નાન કરાવવા જાય છે અને એમ પણ કહેવાય છે કે યશોદા માતાએ આજે ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા અને એમ કહેવાય છે કે ગોપીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ વનમાં ઝૂલ ઝૂલતા હતા.
માટે આ એકાદશીને ડોલ અગિયારસ પણ કહેવાય છે. ઝૂલવામાં આવ્યા હતા ભગવાનને આજે પણ વૈષ્ણવ મંદિરમાં ભગવાનને ઝૂલે ઝુલાવવામાં આવશે. અને આ એકાદશી વામન એકાદશી પણ કહેવાય છે અને ભગવાન શ્રી વિષ્ણુના વામન અવતારની આજે કથા સંભળાય છે. ભગવાન શ્રી વામન દેવનો જન્મ દિવસ પણ મનાવાય છે અને એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી વામનને બલિરાજાને પાસે આજે ત્રણ પગ ભૂમિ માંગી હતી અને ત્રણેય લોકનું શાસન પોતે જપ્ત કર્યું હતું. હવે આપણે જાણી લઈએ આ પરિવર્તે એકાદશીની પૂજન વિધિ વિશે. આ પરિવર્તિની એકાદશીને ભક્તો વ્રત રાખવા માંગે છે. તેઓ એકાદશીના દિવસે વહેલા સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી નારાયણનું ધ્યાન ધરે અને આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરીને ત્યાં બિરાજિત પ્રભુની મૂર્તિ ફોટાનું પૂજન વિશેષ કરાય છે. ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ કરતાં કરતાં પ્રભુનું પૂજન થાય છે. જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, શુદ્ધ જળ અથવા ગંગાજળથી સ્નાન કરાવાય છે. શુદ્ધ વસ્ત્ર પરિધાન કરાવાય છે. શૃંગાર આદિ ભગવાનને સજાવાય છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શ્રી નારાયણને ધૂપદીપ, નૈવેદ્ય, પુષ્પ, ફલ ફલાદિ, તુલસી દલ અને માખણ મિશ્રીનો ભોગ દ્વારા પૂજન થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી એકાદશીના દિવસે વ્રતનો સંકલ્પ સવારે જ લેવાનો હોય છે. વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિરાહાર, જેમાં જળ પણ લેવાતું નથી. બીજું છે કે જેમાં ચા, દૂધ, કોફી, ફલફલાદી અને જે ફળા ફરાળની સામગ્રી હોય તે લઈ શકાય છે. અને ત્રીજું છે કે અત્યારના સમયના સમય પ્રમાણે એક ટાઈમ ભોજન લેવું, જે આ સાંજના સમયે લઈ શકાય છે. એક એક ટાઈમ ભોજન લે એ લોકો લઈ શકે જે લોકો વ્રત કરવા માંગે છે પરંતુ કરી શકતા નથી, ભૂખ્યા રહી શકતા નથી અથવા એવું કામ છે કે શરીર સાથ નથી આપતું, વૃદ્ધો, બાળકો બીમાર હોય છે, ગર્ભવતી મહિલાઓ હોય છે, તેઓ સાત્વિક ભોજન લઈને અથવા તો વ્રત ન થાય તો પણ પ્રભુનું નામ સ્મરણ કરી માનસી સેવા દ્વારા પ્રભુને પ્રસન્ન કરવા જોઈએ. જે આપણાથી થાય છે એ રીતે મનને પવિત્ર રાખવું, દાન પુણ્ય કરવું. જો આપણે પ્રભુને શક્તિ આપી હોય તે પ્રમાણે એકાદશીનું વ્રત રાખવાથી, આજે પૂજન કરવાથી, પ્રભુનું સ્મરણ કરવા માત્રથી જ બાયપેય યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનની સામે વિરાટ રૂપમાં દર્શન કરાવ્યું, એ જ રીતે વામન ભગવાન પણ વામનમાંથી એ વિરાટ થયા હતા. આ એકાદશીના દિવસે તુલસી માતાજીની સેવા પૂજા થાય છે અને પીપળાના વૃક્ષની પૂજા થાય છે, જે સર્વદેવમયી ગાય માતાની સેવા થાય છે, પૂજા થાય છે, જેમાં તેત્રીસ કોટી દેવતાઓ વાસ કરે છે. તેત્રીસ કોટી કોટી એટલે કે કરોડ નહીં, પરંતુ તેત્રીસ પ્રકારના દેવતા આપણા હિન્દુ ધર્મમાં પૂજનીય છે. જો કે આપણા ઈષ્ટ દેવતા અને ઈષ્ટ દેવીની પૂજા થાય છે જ્યાં, તો જો પણ તે સર્વ દેવી દેવતાઓની પૂજા સમાન ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરાય. આજે ભક્તો વ્રત કરે છે તે પ્રભુને પ્રાર્થના કરે છે કે હે નાથ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે. બીજા દિવસે બારસના દિવસે હું આપ એકાદશીનું પારણ કરીશ. હે પ્રભુ, મારી સેવાનો સ્વીકાર કરજો. મારા પાપ નષ્ટ થાય, ભક્તિ અને મુક્તિની પ્રાપ્તિ થાય. હે પ્રભુ, મારી ભૂલ આરા અપરાધને ક્ષમા કરજો. આ રીતે પ્રાર્થના કરવી જોઈએ અને પ્રભુને નિવેદિત કરવા જોઈએ. તુલસી પત્ર આપણે જે ભગવાનને ભોગ સમર્પિત કર્યા છે તેમાં તુલસી દલ પધારવાનો નિયમ છે. જો આપણે દસમા દિવસે તુલસી દલ તોડી ન શક્યા હોય તો એકાદશીના દિવસે તુલસી પત્ર પ્રભુની પૂજા માટે તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. આ એકાદશી એવી છે કે માસિક ધર્મમાં બહેનો હોય તે સૂતક પણ હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરવાથી પાપો નષ્ટ થાય છે, પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ પરિવર્તે એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપના આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગેન્દ્રમ પદ્માન સુરેશ વિશ્વાધારમ ગગન સદૃશનમ મેઘવર્ણમ શુભારમ લક્ષ્મીકાંતાકમ કમલનયનમ ભોગીભીર્ધ્યાન ધ્યાનગમ વંદે વિષ્ણુ ભવભય હરમ સર્વલોક એકનાથાય. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી મારી ચેનલને આગળ વધારો. તમારા મિત્રોને શેર કરો જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળી શકે. ધન્યવાદ.